નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોડેલી મેરિયા બ્રિજ ઉપર ભારે વાહનોની રોક લગાવતા જગતોના તાત કહેવાતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા. ગંભીરા બ્રિજની ઘટના બાદ તમામ જગ્યાએ હવે બ્રિજોનું અવલોકન કરવામાં આવી રહ્યું છે, ત્યારે બોડેલી મેરિયા બ્રિજ ઉપર જે કહેવાય કે જગતોના તાત સામે આવ્યા છે. કેળાનો પાક તૈયાર છે, પણ તેને લઈ જવા માટે મુશ્કેલીઓ વધી રહી છે. બોડેલી પ્રાંત અધિકારીઓને પોતાની વેદનાનું આવેદનપત્ર ખેડૂતોના તાત જગતના તાત દ્વારા આપવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લાના ગતરોજ રાત્રિના સમયથી બોડેલી જબુગામને જોડતો મેરિયા બ્રિજ ઉપર ભારદારી વાહનોની રોક લગાવવામાં આવી છે, જેથી કરીને નજીકના ગામો જબુગામ, સુસ્કાલ, કુકણા, સિહોદ, ચાપરગોટા જેવા વીસથી પચીસ ગામોના ખેડૂતો ખૂબ મૂંઝવણમાં મુકાયા છે, જેને લઈ જબુગામના જાગૃત ખેડૂતો દ્વારા પ્રાંત અધિકારીઓને પોતાની વેદનાનો આવેદનપત્ર આપ્યો, જેમાં જણાવવામાં આવ્યું હતું કે જિલ્લા કલેક્ટર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે તે થોડી બાંધછોડ કરવામાં આવે, કેમ કે હાલ ખેડૂતોના કેળાનો પાક તૈયાર થઈ ગયો છે, જેમાં દસ ટકા જેટલા કેળા કટિંગ કરવામાં આવ્યા છે. જ્યારે અલગ અલગ ખેડૂતોને અલગ અલગ દિવસે કેળા કાપવામાં આવે છે અને તેને લેવા માટે મોટા વાહનો જેવા કે આઈસર ટ્રક આવે છે, પરંતુ તેમનું વજન રેતીના ટ્રક જેટલું હોતું નથી, જેથી કેળા ફક્ત બેથી ત્રણ જ વાહનમાં જતા હોય છે. જ્યારે ખેડૂતોને ખાતર માટે પણ તકલીફોનો સામનો કરવો પડે છે, એમ જેથી કરીને રોજિંદા વપરાશના સાધનો અવરજવર કરી શકે તેમજ રેતી તથા ડોલામાઇટના ભારદારી વાહનો બંધ રાખવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. તો આ સંદર્ભે પ્રાંત અધિકારીને રજૂઆત કરવામાં આવી છે. મેરિયા બોડેલી જે બ્રિજ છે તે બ્રિજ ઉપર ભારદારી વાહનો બંધ કરવામાં આવ્યા છે. હાલ પાદરા ગંભીરા બ્રિજની ઘટનાને લઈને સરકાર એટલે કે તંત્ર એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે, ત્યારે તમામ જગ્યાએ આ તેની અસરો જોવા પડી છે. પરંતુ એક બાજુ ખેડૂતોના પાક તૈયાર છે, તેને લઈ જવા માટે ભારદારી વાહનોની અવરજવર બંધ કરવામાં આવે ત્યારે પાકને નુકસાન થાય તેવી પણ હવે ખેડૂતો માંગણી કરી રહ્યા છે. જોવાનું રહેશે કે તેમને આ માંગણીને તંત્ર દ્વારા કેટલી જલ્દી સ્વીકારવામાં આવે છે. આવો સાંભળીએ મીડિયાનું સંબોધન કરતા રાજ પરીખ અને મારુતિ રાણા શું કહી રહ્યા છે. Bureau report, Janarpan news, બોડેલી, છોટાઉદેપુર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઈક કરો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જરૂરથી તમારી કોમેન્ટ કોમેન્ટ બોક્સમાં મૂકજો, જેથી કરીને અમને ખબર પડે કે અમારી આ ખબર તમારા સુધી પહોંચી છે. ધન્યવાદ, નમસ્કાર.
આજ રોજ અમે લોકો બોડેલી સેવા સદનની અંદર માન્ય પ્રાંત સાહેબને એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આ આવેદનપત્ર આપવાનો અમારો એક હેતુ છે કે જિલ્લા કલેક્ટર સાહેબે જે જાહેરનામું બહાર પાડ્યું એની અંદર અમારા ગામનો કોઈ ઉલ્લેખ કર્યો નથી, જબુ ગામનો કોઈ ઉલ્લેખ નથી કર્યો. જબુ ગામથી પાવી જેતપુર નો એક બ્રિજ તૂટી ગયો છે પૂર્વ પટ્ટીને જોડતો, અને આ બાજુ મેરિયાનો બ્રિજ પણ આજ રોજ એમને બંધ કરાયો છે. અત્યારે પોઝિશન એવી છે કે અમારા જબુ ગામની અંદર, જબુ ગામ, સુસ્કાલ, કુકના તથા ઇન્ટેરિયર ગામોની અંદર ખેતીની અંદર મુખ્ય ક્રોપ કેળા, શાકભાજી તથા અન્ય જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ મુખ્ય છે. તો એના માટે આ લોકોએ ટોટલી ભારદારી વાહનોને બંધ કરવા માટેનું જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. એની અંદર જબુ ગામના ખેડૂતોનો ક્રોપ જે હવે મહામૂલ્ય ક્રોપ હવે તૈયાર થવા આવ્યો છે, તો એ ક્રોપને બહાર લઈ જવા માટે આ ભારદારી વાહનો બંધ કર્યા એટલે એ પણ જઈ નહીં શકે. તો એના અંદર ખૂબ મોટું નુકસાન, જો વહેલી તકે આ ચાલુ નહીં કરે અને ખેડૂતો માટે આ લોકો છૂટછાટ નહીં આપે તો ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થશે. અને એક બાજુ આ તમે જુઓ તો જીવન જરૂરિયાતની વસ્તુઓ, આજે એક વસ્તુ છે કે જીવન જરૂરિયાતની વસ્તુઓ જબુ ગામમાં લાવવી તે પણ મુશ્કેલી છે. કોઈ છકડાવાળાને નથી આવવા દેતા કે કોઈ નાના વાહનો નથી આવવા દેતા. વિદ્યાર્થીઓને એ બાજુથી આવવું હોય બોડેલી ભણવા માટે તે પણ બહુ મોટી મુશ્કેલી છે. કોઈ બસ નથી, કોઈ છકડાની અંદર બે થી વધારે બેસવા નથી દેતા. આજે એક વસ્તુ છે કે દૂધ ડેરીમાંથી જે દૂધ ભરવા માટે આવે છે ગાડી, બરાબર છે, તો એના માટે પણ તમને કીધું આજે ફરીને જવું પડશે એને, એના માટે પણ દૂધ ડેરીવાળાને બહુ મોટું નુકસાન થશે. તો મારી એક નમ્ર વિનંતી છે કે જીવન જરૂરિયાતની વસ્તુઓ, ખેડૂતના સાધનો, ટેમ્પા, ખાલી ટેમ્પા અને ખેડૂતના ભરેલા વાહનો જવા દેવામાં આવે તો આ ખેડૂતોનું જે આર્થિક નુકસાન થાય છે એ નુકસાનમાંથી બચી જશે. નહીં તો પછી આ ખેડૂતોને બહુ મોટો એટલી મોટી નુકસાની થશે કે આજે કેળાનો ક્રોપ છે એ કંઈ સ્ટોક થાય એવો નથી. કપાસ હોય તો અમે સ્ટોક કરી શકીએ, શાકભાજી છે તો હવે શાકભાજી બી કેટલાક લોકોની તૈયાર છે તો એને બહાર મોકલવા માટે હવે શોર્ટકટ જ અમારે તો મેરિયાનો પુલ છે, બાકી તો ફરીને જવાનો બી કોઈ રસ્તો નથી. આજે એક વસ્તુ તમે જુઓ તો જાંબુઘોડા ફરીને જવું પડે. જાંબુઘોડા ફરીને એટલે કેટલો મોટો સિત્તેર કિલોમીટરનો ફેરો લાગે અમારે. પાટિયા છે તો પાટિયા બી તૂટી ગયેલો છે રસ્તો.
બીજી બાજુ તમે જુઓ તો રણગુણ છે, રણગુણનો બી રસ્તો તૂટી ગયેલો છે. તો અમારે જબુગામ વાળા માટે તો કોઈ જવા માટેનો કોઈ ચાન્સ નથી.
પચાસ ગામો.
હા, એ જબુગામના એરિયાને પચાસ ગામો આજે જોઈન્ટ થાય છે જબુગામની અંદર, તો એને બોડેલી આવવું હોય તો આ મીડિયાનો પુલ બંધ કરી દીધો, બરાબર છે, તો એના માટે બહુ તકલીફ છે. એટલે મારી એક વિનંતી છે કે ખેડૂતો મોટા વાહનો જે બંધ રહે, હાઈવા બંધ રહે, રેતીના હાઈવા બંધ રહે અને કાયમ માટે બંધ રાખે તો બી અમને કોઈ વાંધો નથી, પણ અમારા ખેડૂતોના વાહનો જવા દે અને એટલી છૂટ આપે તો અમારી એક નમ્ર અપીલ ગણો તો અપીલ અને જે ગણો તે આ છે, કારણ કે અમે ખેડૂતો મરી જઈશું તો અમારા માટે કોઈ ઊભું નહીં રહે.
મોટા વાહનો બંધ રહેનો હાઈવા.
શું નામ તમારું?
રાજન પરીખ, જબુગામ.
હવે અમે જબુગામથી ખેડૂતો, અમારે જગતનો તાત, આજે આખા દેશમાં જગતના તાતની જે હાલત થઈ છે, એક બાજુ અમારે ઉપર કુદરતનો માર છે ને અહીંયા નીચે સરકારનો માર છે. તમારે ખેડૂતોને કરવું શું? અમારો આજે હાઈવા બંધ કરે, જે જબુગામ મીડિયા વચ્ચેનો બ્રિજ બંધ કરાયો છે મેડમે, કલેક્ટર સાહેબ, એ ધન્યવાદને પાત્ર છે. મોટા વાહનો બંધ કર્યા બરોબર છે, પણ શાકભાજી જે ખેડૂતને લગતી જે વસ્તુઓ છે, માલ વેચવા જવું હોય એટલો માલ જવા દે કે અમારા પૂર્વ પટ્ટીનો આખો વિસ્તાર શાકભાજી પકવે છે, કેળા પકવે છે, બધા અમદાવાદ, સુરત, વડોદરા લોકો આપવા જાય છે, તે જે ટેમ્પા છે એટલા જવા દે, ખેડૂતને ખાતર લઈ જવું તે જવા દે, ને નાના નાના જે છગડા છે એ ભરીને જવા દે તો એમની રોજી રોટીનો બી સવાલ છે. નાના નાના છગડા બંધ થવાથી નાના નાના ધંધાવાળા, નાના નાના લોકો જે જેને રોજે રોજ લાવીને ખાવાનું છે એમને બહુ ભયંકર પરિસ્થિતિ થશે. એટલે અમારી એક નમ્ર અપીલ છે કે ખેડૂતનો તાત અત્યારે ખૂબ ગંભીર સમસ્યામાં છે, તેનો સત્વરે ઉકેલ લાવે.
શું નામ તમારું?
મારુતિ સિરાના.
ઓકે.